અમદાવાદના બાહોશ પોલીસ કમિશનરશ્રીના હુકમથી પીસીબીની ટીમે ઇસનપુરમાં ચાલતા જુગારધામ પર દરોડો પાડી એકત્રીસ જુગારીઓને ઝડપી લીધા હતા, જેમાં પોલીસે ઈસનપુર જીમખાનામાં ચાલતા જુગારધામ પર રેડ કરી જુગાર રમી રહેલા એકત્રીસ લોકોને અટકાયતમાં લઈને સોળ લાખ ઉપરાંતનો મુદ્દામાલ કબજે કર્યો હતો. જ્યારે પોલીસે આ જુગારધામના સંચાલક અરવિંદ ઉસ્તાદ અને એક નિવૃત્ત પોલીસ કર્મી મુળુભા રાણાને ભાગેડુ જાહેર કરી આગળની કાર્યવાહી હાથ ધરી છે. આવતીકાલે રાજ્યમાં પચાસ હજારથી પણ વધારે મતદાન મથક પર યોજાનારા મતદાનને પગલે ચૂંટણી સ્ટાફે કામગીરી શરૂ કરી છે, જેમાં આકરી ગરમીમાં ચૂંટણી સ્ટાફ ઈવીએમ મશીન લઈ મતદાન મથકે પહોંચી ગયા છે. જ્યારે આ તમામ બૂથ અને સો મીટર સુધીના વિસ્તારમાં પોલીસની સાથે સીઆરપીએફ, એસઆરપી તેમજ અર્ધલશ્કરી દળના જવાનોની કિલ્લેબંધી રહેશે. સાથે જ ગુજરાતમાં અઠ્યાવીસ વર્ષ પછી મે મહિનામાં મતદાન યોજાયું હોવાથી મતદાનના દિવસે હીટવેવને લઈને ચૂંટણી પંચે એક્શન પ્લાન પણ તૈયાર કર્યો છે. આવતીકાલે રાજ્યમાં લોકસભા ચૂંટણી માટે મતદાન યોજાવાનું છે, ત્યારે દિલ્હીની જેમ આજે અમદાવાદની પણ અનેક સ્કૂલોને બોમ્બથી ઉડાવી દેવાની ધમકીઓ મળી હતી. મળતી માહિતી અનુસાર રશિયન સર્વરમાંથી આવેલા ધમકીભર્યા ઈમેલમાં ઘાટલોડિયાની આનંદ નિકેતન સ્કૂલ, ચાંદખેડાની કેન્દ્રીય વિદ્યાલય સહિત ત્રેવીસ જેટલી શાળાઓને બોમ્બથી ઉડાવી દેવાની ધમકી મળી હતી, જેને પગલે પોલીસ તંત્ર અને બોમ્બ ડિસ્પોઝલ સ્ક્વોડની ટીમોએ તમામ શાળાઓમાં ચેકિંગ હાથ ધર્યું હતું. જોકે ધમકી પણ પોકળ પુરવાર થઈ હતી અને કંઈ વાંધાજનક મળી આવ્યું ન હતું.